મિત્રો, પ્રકૃતિ માણસને જીવન આપે છે, બદલામાં માણસ પ્રકૃતિને શું આપે છે? કચરો. મિત્રો, જુનાગઢ શહેરની અંદર પ્રકૃતિનું એક સુંદર ઉદાહરણ તરીકે ગિરનાર આવેલો છે. આ ગિરનાર છે જે પ્રકૃતિની સોળે કળાએ ખીલે એવી પ્રકૃતિ ગિરનારની છે. દૂર દૂરથી પ્રવાસીઓ અહીંયા આવે છે, પરંતુ અહીંયા આવીને શું કરે છે? કચરો ફેલાવે છે, ગંદો કરે છે અને દિવસે ને દિવસે પ્રકૃતિને નુકસાન કરે છે. આવામાં જ જુનાગઢમાંથી એક ઉત્સાહી યુવાન ભગીરથ જાડેજા, જે આપણી સાથે છે, એ આગળ આવે છે અને ગિરનાર તથા પ્રકૃતિને ચોખ્ખો કરવાનો એક સંકલ્પ કરે છે અને ક્લીનઅપ જુનાગઢ નામના એક ઇનિશિયેટિવ તરીકે શરૂઆત કરે છે. આજે આપણે એમને મળીશું અને એમની સાથે વાત કરીશું. તો ભગીરથ, આ ક્લીનઅપ જુનાગઢની શરૂઆત કરવાનો વિચાર કેવી રીતે આવ્યો?
ફર્સ્ટ ઓફ ઓલ, હિતેશભાઈ સરવૈયા અને અમે બંને સાથે મળીને ક્લીનઅપ જુનાગઢની શરૂઆત કરી છે. ફર્સ્ટ ઓફ ઓલ, શરૂઆતનો વિચાર ક્યાંથી આવ્યો કે જ્યારે આપણે ક્યાંય ફરવા જતા, સ્પેશિયલી પર્વતોમાં કે કોઈ પણ નેચરલ પ્લેસીસમાં, આપણે દરેક જગ્યાએ જોઈએ છીએ કે નદીઓમાં અને જંગલોમાં લોકો પ્લાસ્ટિક ફેંકીને પાછા ચાલ્યા જાય છે, રાઈટ? પછી અમને એક સિમ્પલ વિચાર આવ્યો કે જો દરેક શહેરીજન, દરેક વ્યક્તિ જો શહેર માટે, પોતાની નદીઓ માટે, પોતાના જંગલો માટે દર મહિને મિનિમમ ખાલી એક જ કલાક આપે ને, તો પણ આવનારા છ મહિનાની અંદર આખું શહેર સ્વચ્છ થઈ શકે. આ જ સિમ્પલ વિચારને લઈને અમે આજથી એક વર્ષ પહેલા ક્લીનઅપ જુનાગઢની શરૂઆત કરી. શરૂઆતમાં અમે માત્ર બે જ લોકો હતા. મહાદેવની કૃપાથી પછી દસ લોકો જોડાણા, પછી વીસ લોકો જોડાણા અને અત્યારે તમે જોઈ શકો છો કે પચાસથી વધારે લોકો અત્યારે ક્લીનઅપમાં જોડાઈ રહ્યા છે. આ રીતે ક્લીનઅપ જુનાગઢની શરૂઆત કરવામાં આવેલી છે.
ઓકે, હવે તો ક્લીનઅપ જુનાગઢ પાછળ તમારું હવે આગળનું શું વિઝન છે?
વિઝન અમારું સિમ્પલ છે. અમે ત્રણ અલગ અલગ પોઈન્ટ ઉપર વધારે ફોકસ કરીએ છીએ. સૌની પહેલા અલગ અલગ ક્લીનઅપ ડ્રાઈવો યોજીને એનું કોન્ટેન્ટ બનાવીને, હાઈ ઇમ્પેક્ટ કોન્ટેન્ટ બનાવીને લોકોને જાગૃત કરવા કે તમે પણ આવી ક્લીનઅપ ડ્રાઈવોમાં જોડાઓ અને કચરો ના ફેલાવો. આ અમારું પહેલું પોઈન્ટ છે. બીજો પોઈન્ટ એ છે કે લોકોને સેગ્રીગેશન વિશે જાણકારી મેળવવી કે શું કામે ભીનો અને સૂકો કચરો અલગ કરવો જરૂરી છે, લોકોને અને સરકારને બંનેને. અને ત્રીજો અમારો પોઈન્ટ એ છે, એકદમ સિમ્પલ છે પણ બહુ ઇફેક્ટિવ છે, કે ભારતના દરેક લોકોને કાપડની થેલી ઉપયોગ કરતા કરી દેવા. કારણ કે સૌથી મોટું પ્લાસ્ટિક જે અમે વીણીએ છીએ એ સિંગલ યુઝ પોલિથીન હોય છે, જે આપણે એક વખત શાકભાજી લેવા જઈએ છીએ, ચારથી પાંચ લઈને ઘરમાં આવીએ છીએ અને પછી ફેંકી દઈએ છીએ. અને છેલ્લા દસ મહિનામાં આ જ મોડલનો ઉપયોગ કરીને જે શરૂઆત આપણા ગિરનારમાંથી, આપણા જુનાગઢમાંથી શરૂઆત થઈ હતી, અત્યારે સાહીઠથી વધારે ભારતના શહેરોમાં આ ટીમો બની ચૂકી છે. ક્લીનઅપ સુરત છે, ક્લીનઅપ રાજકોટ, ક્લીનઅપ મુંબઈ અને એવી ટોટલ સાહીઠ ટીમો દર રવિવારે ભારતના સાઠ અલગ અલગ જગ્યાઓએ ક્લીનઅપ ડ્રાઈવોનું આયોજન કરી રહી છે. તો અમારું નેક્સ્ટ વિઝન એ છે કે આવનારા બે વર્ષની અંદર ભારતના આઠસો આઠસો જિલ્લામાં એક ક્લીનઅપ ટીમ હશે અને આવનારા પાંચ વર્ષની અંદર ભારતમાં છ હજાર ટાઉન છે ટોટલ, નાના મોટા શહેરો, દરેક પાંચથી છ હજાર શહેરમાં અમારી એક ક્લીનઅપ ટીમ હશે. અને ઓલરેડી એનો પ્લેટફોર્મ બની ચૂક્યો છે, અમારા ગ્રુપ્સ એક્ટિવ થઈ ગયા છે અને એના કારણે જ ઓલરેડી અમે દસ મહિનાની અંદર સાઠ શહેરોમાં અમારી ટીમો બનાવી ચૂક્યા છે.
ઓકે, તો આ ક્લીનઅપ જુનાગઢમાં જો કોઈ યુવાન અ, જોડાવા માંગતો હોય અથવા અ, કોઈ બી સિટીમાં, તો એમને આ કોન્સેપ્ટમાં જોડાવા માટે શું કરવાનું રહેશે?
ફર્સ્ટ ઓફ ઓલ, ક્લીનઅપ જુનાગઢના ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર લિંક આપેલી છે, ત્યાં તમે ફોર્મ ભરી અને તમે જે કોઈ રાજ્યમાંથી હોય, જે કોઈ જિલ્લામાંથી હોય, તમે પોતપોતાનું પોતાના જિલ્લાનું ગ્રુપ જોઈન કરી શકો છો. એ અમે પ્લેટફોર્મ બનાવેલો જ છે. બીજું, જો તમે જુનાગઢથી હોય તો એક રિક્વેસ્ટ છે, મેક્સિમમ લોકો દર રવિવારે અમારી સાથે જોડાઓ. જો તમે ના જોડાઈ શકતા હોય તો આ વિડીયોઝને શેર કરો અને એટલીસ્ટ એક નિયમ બનાવો કે તમારો કચરો તમે કચરા પેટીની બહાર ક્યાંય નહીં ફેંકો. અને જુનાગઢની તમામ સ્કૂલ કોલેજોને એક રિક્વેસ્ટ છે કે તમારી શાળાઓમાં સિવિક સેન્સના ક્લાસીસ સ્ટાર્ટ કરી દો, કારણ કે જો નાના બાળકો પહેલેથી જ એનામાં સિવિક સેન્સ હશે તો એ કોઈ દિવસ ક્યાંય પણ ફરવા જશે ત્યારે પ્લાસ્ટિક કચરો નહીં કરે અને એના પેરેન્ટ્સને પણ નહીં કરવા દે. સો એક બહુ મોટો પોઈન્ટ છે આ. અને જો તમે જુનાગઢથી છો, જો તમે નાના મોટા ધંધાર્થી છો, તો અમારી મુવમેન્ટને પ્લીઝ અને પ્લીઝ શેર કરો અને વધુમાં વધુ લોકો જોડાઓ. અને તમારી પાસે જો કોઈ પણ સજેશન હોય તો પ્લીઝ અમને કોન્ટેક્ટ કરો. Thank you so much.